મતદાતા જાગૃતિ માટે જિલ્લા કલેક્ટર કચેરી અને જિલ્લા પંચાયત ખાતે રંગોલી તૈયાર કરવામાં આવી. ભૂલશો નહીં, ચૂકશો નહીં, 7/5/2024 અને અવસર આવ્યો મતદાન લાવ્યોના થીમ સાથે રંગોલી બનાવવામાં આવી. કલેક્ટર કચેરી ખાતે 100 ફૂટ અને જિલ્લા પંચાયત ખાતે 75 ફૂટની ચુનાવ કા પર્વ દેશ કા ગર્વના સૂત્રને સાકાર કરતી રંગોલી દોરવામાં આવી હતી. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત દેશભરમાં મતદાન જાગૃતિને લગતી કામગીરીઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ખેડા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સ્વીપ એક્ટિવિટી અન્વયે જિલ્લા કલેક્ટર કચેરી અને નવી જિલ્લા પંચાયત nadiadની એન્ટ્રી લોબીમાં સુંદર રંગોલી તૈયાર કરવામાં આવી છે. કચેરીમાં આવતા અરજદારો, લાભાર્થીઓને મતદાન કરવા અંગેની પ્રેરણા મળી રહે તેવા ઉદ્દેશ્યથી ધ્યાનાકર્ષણ રંગો અને વિવિધ ડિઝાઇન વડે આ રંગોલી બનાવવામાં આવી છે. nadiadની વલ્લા પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી હિતેશ બ્રહ્મભટ્ટ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભૂલશો નહીં, ચૂકશો નહીં, 7/5/2024 મથાળા સાથે 100 ફૂટ અને નવી જિલ્લા પંચાયત ખાતે અવસર આવ્યો મતદાન લાવ્યો મથાળા સાથે 75 ફૂટના ગોળાર્ધમાં રમણીય રંગોલી બનાવી મતદાન જાગૃતિ માટે પ્રેરણારૂપ કામગીરી કરવામાં આવી છે.